પોરબંદરના ભૌગોલિક પરિસ્થિતિને જોતા વીસથી બાવીસ જેટલા વેટલેન્ડ વિસ્તારો આવેલા છે. તેમાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં માઇગ્રેટરી પક્ષીઓ આવતા હોય છે. ત્યારે હાલ આજની તારીખમાં ઘણા બધા કુંજ, crane, flamingo, pelican, greylag goose, ઉલટી ચાંચ, રિવર ટર્ન એવા બહુ મોટી સંખ્યામાં પક્ષીઓ આવે છે. ત્યારે મોકરસાગર વેટલેન્ડ એક ખૂબ જ જૈવિક વિવિધતાસભર ભાગ બનેલ છે, જ્યાં વિદેશથી આવતા પક્ષીઓ શિયાળો ગાળવા માટે આવે છે અને પોતાની સિઝન પૂરી થતાં થતાં પરત પોતાના દેશોમાં વયા જતા હોય છે. પોરબંદર વન વિભાગ અને નાયબ વન સંરક્ષક શ્રી પોરબંદરની સૂચના મુજબ આ વખતે મોકરસાગર વેટલેન્ડ આજુબાજુમાં કોઈ પણ અનિચ્છનીય પ્રવૃત્તિ ન બને તેની ખાસ તકેદારી રૂપે મોકરસાગર વેટલેન્ડ ખાતે જ એક ટેન્ટની વ્યવસ્થા કરી તેમાં બે ચોકીદાર રાખી અને સાંજના સાડા છથી સવારના આઠ વાગ્યા સુધી એ લોકો સતત પેટ્રોલિંગ કરતા હોય છે, જેથી કરીને આ યાયાવર પક્ષીઓનું કોઈ પણ માણસો શિકાર ન કરી શકે અને આપણે વધુમાં વધુ એમની સેફટી જાળવી શકીએ, કારણ કે આપણા મહેમાન બને છે તો સાચવવાની જવાબદારી પણ આપણી જ હોય છે. એના ભાગરૂપે વન વિભાગ દ્વારા આ રીતની એક આયોજન કરેલ છે. ઉપરાંત બીજી બે નાઇટ પેટ્રોલિંગની ટીમો પણ બનાવેલ છે, જેમાં રાણાવાવ રેન્જ, બીએસ રાણાવાવ રેન્જ અને સ્થાનિક સ્ટાફ દ્વારા બે ટીમ બનાવી અને કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ કરવામાં આવે છે. મોકરસાગર ઉપરાંત મેઢા ક્રીક વિસ્તાર છે, બરડા સાગર સરોવર છે, કુચડી જાવરનો વિસ્તાર છે, એમાં પણ અમારી ટીમો સતત પેટ્રોલિંગ કરી આ રીતની બનતી અકુદરતી ઘટનાઓ જેવી કે શિકાર છે, ટ્રેપ નાખીને ફસાવાની છે, એને રોકવા માટે પોરબંદર વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી પંડ્યા સાહેબની સૂચના મુજબ આ વખતની કામગીરી છેલ્લા એકાદ મહિનાથી ચાલુ છે અને જ્યાં સુધી આ પક્ષીઓ રહેશે ત્યાં સુધી ચાલુ રાખવામાં આવશે.
દર વર્ષે શિયાળાની ઋતુ દરમિયાન વિદેશમાં વસવાટ કરતા પક્ષીઓ કે જ્યાં વાતાવરણનું ખૂબ જ અનુકૂળ ના રહ્યું હોય અને ઠંડીનું પ્રમાણ વધ્યું હોય, તેથી સાઇબેરિયા, મોંગોલિયા આવા પ્રદેશોમાંથી પક્ષીઓ પ્રવાસ કરી અને ભારતના અથવા તો બીજી કોઈ કન્ટ્રીના વિવિધ સ્થળો ઉપર જાય છે. ખાસ કરીને કુંજ, ભેણ, ગયણા આવી અલગ અલગ પ્રજાતિઓ એક migratory route, international migratory route હોય છે કે જે રૂટ ઉપર જ દર વર્ષે પૃથ્વીના ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ ને ધ્યાનમાં રાખી અને પક્ષીઓ એ સ્થળને પ્રવાસ કરે છે. એ રૂટ પોરબંદરના અક્ષાંશ અને રેખાંશ ઉપરથી પસાર થતો હોવાથી દર વર્ષે લાખોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ પોરબંદરનું આતિથ્ય માણવા આવે છે. આ ઉપરાંત અહીં લગભગ બાવીસ જેટલા મોટા જળાશયો મીઠા મીઠા પાણીના આવેલા હોય છે, તેથી વિપુલ પ્રમાણમાં ખોરાક પણ મળી રહેતો હોય અને સિક્યુરિટી પણ સારી રહેતી હોય. તેથી પોરબંદરની આજુબાજુના આ વિસ્તારોમાં શિયાળાની ઋતુ દરમિયાન હજારો પક્ષીઓ અલગ અલગ પ્રજાતિઓનો, એમાં ખાસ કરીને જેમ કીધું એમ કરકરો, કુંજ, ગયણો, પેણ આવા ખૂબ જ અલભ્ય જોવા મળતા રાજહંસ, ગાજહંસ જેવા પક્ષીઓ પણ અહીં વિપુલ પ્રમાણમાં જોવા મળે છે.